જય શ્રી કૃષ્ણ. Shrimad Bhagwat Mahapuran તૃતીય સ્કંદ અધ્યાય 8. જલસાઈ ભગવાનની નાભીમાંથી બ્રહ્માની ઉત્પત્તિ. મૈત્રેય બોલ્યા, અહો આનંદની વાત છે કે પૂર્વવંશ સત્ય પુરુષોને પણ સેવવા યોગ્ય છે, કેમ કે એવામાં ભક્તત્વગતોમાં ભગવત ભક્તોમાં મુખ્ય લોકપાલ યમરાજ તમે ઉત્પન્ન થયા છો અને ભગવાનની કીર્તિવાળાને પદે પદે નવી કરો છો. હવે જે મનુષ્યો સંસારના તુચ્છ સુખ માટે મોટું દુઃખ પામી રહ્યા છે તેમના એ દુઃખ દૂર કરવા ભાગવત મહાપુરાણનો આરંભ હું કરું છું, જે સાક્ષાત ભગવાને ઋષિઓને કહ્યું હતું. એક સમયે અસ્ખલિત જ્ઞાનવાળા આદ્ય ભગવાન સંકર્ષણ દેવ પાતાળમાં બેઠા હતા, ત્યારે ભગવાનના પરમ તત્વને જાણવા ઈચ્છતા સનતકુમાર વગેરે મુનિઓએ તેમને એક પૂછ્યું હતું. જે સંકર્ષણ પોતાના આશ્રયરૂપ અને પરમ આનંદ સ્વરૂપ જે ભગવાનને વિદ્વાનો વાસુદેવ નામે કહે છે તેમને બહુ માન આપે છે, જેમણે સનતકુમારદાયી અભૂત્વ માટે અંતર્મુખ કરેલી પોતાની નેત્રરૂપી કમળની કડીને લગાર ઉગાડી હતી. વળી હજારો ઉદ્દામ ફણાઓ હજારો મુકુટના ઉત્તમ રત્નોથી અત્યંત જળહળતી હતી. એવા ભગવાન સંકર્ષણના કર્મોને જાણનાર સનતકુમાર આદિ મુનિઓએ પ્રેમથી ગદગદ વચનોની સ્તુતિ કરી અને પછી અભિષ્ટ વસ્તુની પ્રાપ્તિ માટે નાગકન્યાઓએ જેને અનેક પૂજા શાસ્ત્રથી પૂજે છે એવા તેમના ચરણ કમળને ગંગાજળથી ભીના પોતાના જટાસમૂહથી સ્પર્શ કરતા તે મુનિઓની તેમને પૂછ્યું હતું. એટલે મોટા ઐશ્વર્યવાળા તે સંકર્ષણે નિવૃત્તિ ધર્મમાં આસક્ત તે સનતકુમારને શ્રી ભાગવત પુરાણ કહ્યું હતું. પછી તે વિદુરજીએ તે સનતકુમારોને વ્રતધારી સાંખ્યાન ઋષિને તેમના પૂછવાથી તે પુરાણ કહ્યું હતું. પછી પરમહંસોના ધર્મ પાળવામાં મુખ્ય તે સાંખ્યાનને ભગવાનની વિભૂતિઓનું વર્ણન કરવાની ઈચ્છાથી પોતાના શિષ્ય અને અમારા ગુરુ પરાશર તથા બૃહસ્પતિને તે ભાગવત કહ્યું હતું. પછી પુલસ્ત્યએ જેમને વરદાન આપ્યું હતું તે દયાળુ પરાશર મુનિએ તે આદ્ય પુરાણ મને કહ્યું હતું. એ જ મહાપુરાણ હે વત્સ, નિત્ય મને અનુસરનારા અને શ્રદ્ધાળુ તમને હું કહું છું. જ્યારે આ જગત એક સમુદ્રરૂપ થયેલા જળમાં ડૂબ્યું હતું ત્યારે જેમની ચૈતન્ય શક્તિ સદા જાગ્રત રહે છે એવા શ્રી નારાયણે શેષ નાગરૂપી સૈયામાં એકલા જ શયન કર્યું હતું અને સ્વરૂપાનંદમાં જ મગ્ન રહી સર્વ ક્રિયાઓ તજી યોગ નિંદ્રાથી નેત્રો મીચ્યા હતા. જેમ અગ્નિ તેની દાહ શક્તિ રોકી કઈ પોતાના આશ્રયરૂપ કાષ્ઠમાં રહે છે, તેમ પોતાના શરીરમાં સૂક્ષ્મ ભૂત વર્ગ શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ ધારણ કરી તે ભગવાનને પોતાના રહેઠાણ જળમાં વાસ કર્યો હતો અને સૃષ્ટિકાળ આવતા ફરી જાગવા માટે તેમણે કેવળ કાળ શક્તિને જાગ્રત રાખી હતી. હે ભગવાન પોતાની ચૈતન્ય શક્તિથી યુક્ત રહી સત્ય, ત્રેતા, દ્વાપર અને કલી એ હજારો યુગ સુધી યોગ નિંદ્રા વડે જળમાં શયન કરે છે. પછી પોતાની કાળ શક્તિથી સર્વ ક્રિયા સમુદાય હાથમાં લીધો હતો અને પોતાના દેહમાં લીન થયેલા સર્વ લોકોને જોયા. પછી લોકોની સૃષ્ટિ માટે જેમની દ્રષ્ટિ સૂક્ષ્મ ભૂત વર્ગમાં દાખલ થઈ હતી એવા તે ભગવાનમાં રહેલા તે સૂક્ષ્મ ભૂત વર્ગ કાળથી પ્રેરણા પામેલા રજોગુણ વડે વિકાર પામી અત્યંત સૂક્ષ્મ સ્વરૂપ થયો અને ભવિષ્યમાં સ્થૂળ સ્વરૂપે જન્મ પામવા તે વખતે તેમના નાભિકમળમાંથી ઉત્પન્ન થયો. અતિ સૂક્ષ્મ તે ભૂત વર્ગ જીવોના કર્મોને જગાડનારા કાળને લીધે એકાએક કમળના દોડા રૂપે પ્રગટ થયો. શ્રી નારાયણ જેનું ઉત્પત્તિ કારણ હતું તેઓ તે કમળનો દોડો પોતાની કાંતિથી સૂર્યની પેઠે તે વિશાળ જળને પ્રકાશમાન કરતો ગયો. પછી એ લોકરૂપ કમળ જેનાથી ઉત્પન્ન થયું હતું એવા વિષ્ણુ ભગવાને પોતે જ જે કમળમાં પ્રવેશ કર્યો એટલે તેમાં પોતાની મેળે સંપૂર્ણ વેદો જાણનારા બ્રહ્મા ઉત્પન્ન થયા, જેમણે લોકો સ્વયંભૂ કહે છે કે પછી કમળની તે કડીના બેઠેલા બ્રહ્માએ કોઈ પણ લોકને ન જોતા ત્યાં બેઠા બેઠા સર્વ દિશાઓમાં ડોક ફેરવી અને લોકને જોવા માટે આકાશમાં નેત્રો પહોળા કર્યા. તેથી તેમને ચાર મુખો થયા. યુગાંત સમયે વાયુથી કંપતા અને ચોતરફ જેમાં તરંગો ઉછળતા હતા એવા જળમાંથી ઉત્પન્ન થયેલા કમળમાં તે આદિદેવ જોકે બેઠા હતા, પણ સંપૂર્ણ તે કમળને લોકતત્વને કે પોતે પોતાના પર સાક્ષાત જાણી શક્યા નહીં. પછી તેમણે વિચાર કર્યો, આ કમળ કે જેના ઉપરના ભાગમાં જે હું છું તે કોણ છે? આ એક જ કમળ જળમાંથી ક્યાં થયું? જેના પર આ કમળ રહ્યું છે તેની નીચે અહીં કોઈ પણ હોવું જ જોઈએ એવો વિચાર કરી અજન્મા બ્રહ્મદેવે એ કમળની નાળની અંદર છિદ્ર દ્વારા જળમાં પ્રવેશ કર્યો અને તે સૂક્ષ્મ નાળવાળા કમળનો આધાર શોધવા નીચે જવા માંડ્યો.
પણ તે તેમણે મળ્યો જ નહીં. હે વિદુર, અપાર અંધારામાં એ રીતે પોતાનું ઉત્પત્તિ કારણ શોધતા બ્રહ્માને ઘણો લાંબો કાળ વીતી ગયો કે જે કાળ વિષ્ણુ ભગવાનના સુદર્શન સ્વરૂપ હોય પ્રાણીઓને ભય ઉપજાવતો તેઓનો આયુષ્યનો નાશ કરે છે. પછી પોતાનો મનોરથ પૂર્ણ ન થવાથી બ્રહ્મા પાછા ફરી પોતાના સ્થાનરૂપ તે કમળમાં આવ્યા અને ધીમે ધીમે શ્વાસ રોકી ચિત્ત એકાગ્ર કરી સમાધિ યોગનો આશ્રય લઈ ત્યાં બેઠા. 100 વર્ષનો સમય ગયો એટલે સિદ્ધ થયેલા તે યોગ દ્વારા તેમને નિશ્ચયાત્મક જ્ઞાન થયું અને પૂર્વે જે વસ્તુ શોધ કરતા પણ જણાઈ ન હતી તે વસ્તુ પોતાના હૃદયમાં સ્વયં પ્રગટેલી તેમણે જોઈ. પ્રલય કાળના તે જળમાં જ્યાં ફણાઓ રૂપી છત્રોથી યુક્ત મસ્તક પરના રત્નોથી કાંતિ અંધકાર નાશ પામ્યો હતો, ત્યાં કમળના નાળ જેવા શ્વેતવર્ણના લાંબા શેષનાગના શરીરરૂપી પલંગ પર એક પુરુષ સૂતા હતા. એ પુરુષ અતિશય લાવણ્ય, પીળા વસ્ત્ર, મુકુટ, વનવાળા અને હાથ પગની શોભા વડે મરક્તમણીની શિલાઓવાળા, સંધ્યાકાળના વાદળરૂપી વસ્ત્રવાળા, ઊંચા સોનાના શિખરવાળા, રત્નોરૂપી જળ ધારણવાળા, પુષ્પમોહોરૂપી વનમાળાવાળા, વાંસરૂપી ભુજાઓવાળા અને વૃક્ષરૂપી પગવાળા પર્વતની શોભાનો તિરસ્કાર કરતા હતા. વળી એ પુરુષ ત્રણેય લોકનો જેમાં સમાવેશ થયો હતો એવા અને લંબાઈ તથા વિસ્તારમાં જેની કોઈ ઉપમા ન હતી એવા શરીરની યુક્ત હતા. એ શરીર જાત જાતના દિવ્ય અલંકારો તથા વસ્ત્રોની શોભાને પણ શોભાવનારું હતું અને સ્વતઃ સુંદર હતું. એ પરમ પુરુષ પોતાની ઈચ્છિત ફળ માટે ભિન્ન ભિન્ન માર્ગોથી પૂજા કરતા ભક્ત પુરુષોને કૃપાથી સર્વ મનોરથો પૂર્ણ કરનારા ચરણકમળના દર્શન કરાવી રહ્યા છે કે જે ચરણકમળ નખરૂપી ચંદ્રના કિરણોથી મિશ્ર એવી આંગળીઓ રૂપી સુંદર પાંખડીઓવાળું હતું. વળી લોકોને પીડા દૂર કરનાર હાસ્યવાળા, ચળકતા કુંડળોથી શોભતા, પાકા બિલોડા જેવા અધરોષ્ઠથી કાંતિથી લાલ અને જે સુંદર નાસિકાથી યુક્ત મુખ વડે એ મહાપુરુષ પોતાનું પૂજન કરતા ભક્ત પુરુષોને સામેથી માન આપતા હતા. વળી હે વત્સ્ય, તે ભગવાન કંદ બપુષ્પના કેશર સમાન વસ્ત્ર વડે અત્યંત શોભતા, નિતંબ ભાગ ઉપર કંદોરા વડે શણગારેલા અને શ્રી વત્સના ચિહ્નવાળા, વક્ષસ્થળને પ્રિય અમૂલ્ય હારથી સુશોભિત છે. તેમજ એ મોટા ચંદનના વૃક્ષ જેવા શોભે છે, કેમ કે કિંમતી બાજુબંધોના જડેલા ઉત્તમ મણીઓથી યુક્ત તેમના બાહુઓ રૂપી તેમને હજારો શાખાઓ છે.
પ્રકૃતિ એ જ તેમનું નીચેના ભાગમાં રહેલું મૂળ છે અને તેમની ખાંધના પ્રદેશો સર્પરાજ શેષનાગના શરીરથી સ્પર્શ કરાયેલા હોય ત્રિભુવનરૂપી મોટા વૃક્ષ જેવા જણાય છે. વળી એ ભગવાન પર્વત જેવા જણાય છે, કેમ કે પર્વતની પેઠે જ તેઓ સ્થાવર જંગમ પ્રાણીઓના નિવાસસ્થાન છે. પર્વત જેમ સર્પોનો આશ્રયદાતા હોય તેઓને બધું છે, તેમ ભગવાન પણ સર્પોનો રાજા શેષનાગના બંધુ છે. મૈનાક વગેરે પર્વતોની જેમ તે ભગવાન પણ જળમાં શયન કરી રહેલા છે. મેરુ વગેરે પર્વતોના શિખરો જેમ સુવર્ણના છે, તેમ એ ભગવાન પણ હજારો મુકુટરૂપી સુવર્ણના શિખરોવાળા છે. ઘણા પર્વતોમાંથી જેમ રત્નો પ્રગટ થાય છે, તેમ એ ભગવાનના મૂર્તિની વચ્ચે કૌસ્તરભર રત્ન સ્પષ્ટ દેખાય છે. એ મહાપુરુષ વેદોરૂપી ભમરાઓની શોભાયુક્ત પોતાની કીર્તિમય વનમાળા વડે વ્યાપ્ત છે. સૂર્ય, ચંદ્ર તથા અગ્નિથી પણ પરાભમ કરનારે અશક્ય હોય ત્રણેય લોકમાં પ્રભાવવાળા અને આસપાસ રક્ષણ માટે ભમતા સુદર્શન ચક્ર વગેરે આયુધો વડે અત્યંત દુષ્પ્રાપ્ય છે. એ પુરુષને જોઈ બ્રહ્માએ જાણ્યું કે તે જ આ શ્રીહરિ છે. પછી તે જ વખતે લોકોની સર્જવાની દ્રષ્ટિ જેમને થઈ હતી એવા તે બ્રહ્માએ શ્રી હરિના નાભી સરોવરમાં ઉત્પન્ન થયેલા કમળને, પોતાને, જળને, વાયુને તથા આકાશને જોયા, પણ એ વિના બીજું કંઈ જોઈ જ નહીં. પછી રજોગુણથી વ્યાપ્ત છે બ્રહ્મદેવે લોકસૃષ્ટિમાં કારણભૂત એટલી જ વસ્તુ જોઈ અત્યંત ગતિવાળા ભગવાન વિશે મન સ્થાપી સૃષ્ટિની રચના માટે તેમણે આ પ્રમાણે સ્તુતિ કરી. Shrimad Bhagwat Mahapuran તૃતીય સ્કંદ અધ્યાય 8 સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.